નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે રેશન કાર્ડ ધારકોને વધુ 2 વર્ષ લાભ મળશે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય અંત્યોદય યોજના હેઠળ રાશનની દુકાનો દ્વારા આપવામાં આવતી સબસિડી યોજનાને વધુ 2 વર્ષ માટે લંબાવી દીધી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે જાહેરાત કરી છે કે 31 માર્ચ 2026 સુધી ચાલુ રહેશે. તો મિત્રો, વધુ વાત કરીએ તો આ યોજના અંતર્ગત રાશન લાભાર્થીઓને સબસિડી હેઠળ દર મહિને 1 કિલો ખાંડ આપવામાં આવશે, પરંતુ રાજ્યો આ ખાંડના સંગ્રહ અને વિતરણનું ધ્યાન રાખશે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે 1 કિલોના દરે ખાંડના વિતરણ માટે રાજ્યોમાં 18.50 રૂપિયાની સબસિડી પૂરી પાડશે. જી હા મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.